ઉપલેટાના ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનું નાક ગણાય છે તે ઉપલેટા ધોરાજી રોડ પર જે ગોંડલ સ્ટેશન હેરિટાઇઝ પુલ આવેલું છે તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા દોઢ વર્ષથી ભારે વાહન માટે પ્રતિબંધ છે તો તેનું સમારકામ કરાવી પુલ ચાલુ કરવા લોક માંગ ઉપલેટા નગર પાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવ્યો છે નગરપાલિકાના વિસ્તારમાંથી લાખો રૂપિયા ટેક્સ ઉઘરાવી છે

અને ઉપલેટાનું નાક ગણાતો જે રોડ એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અને અંધાર પર જોવા મળે છે તો ભાઈનો માહોલ જોવા મળે રાત્રિના માણસોને નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલા લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કે કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રી એરિયાના લોકોને માંગ છે કે અમને વેરા માફ કરી આપવામાં અમારે ભારે વાહનો આવતા હોય છે ત્યારે અમારે ફરી ફરીને આવવું પડે છે ત્યારે અમારે પેટ્રોલ ડીઝલનો પણ વધારો દેવો પડે છે પહેલી તકે આ રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંદિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી હેલો મારું નામ કિરણ ડાંગર છે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉભા છે અમે રસ્તા ઉપર ઉભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂનો પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થી આ કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે અને મોટા સાધન વાળાને પડે છે અમારે બધે ફરીન જાવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ આ ઇન્ડસ્ટ્રીજ એરિયા વાળા એટલો વેરો દઈએ છે તો રસ્તા નું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા કામ કેમ નથી ચાલુ કરતા માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો વહીવટકર્તાઓને કેવા માંગુ છું કે ભાઈ તમે આ રસ્તા મુો ઉપલેટા ઉપલેટાનો જે નાક ગણાય છે જે રસ્તો બાય પાસે ફરીને અમારે સિટીમાં જવું પડે છે તમે તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જાવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જાવું પડે છે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું તમે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારમા રસ્તામાં તમે નીકળો રાતે एकदम અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં જો બીજા ગામડેમાં જો ગ્રામ્ય લેવલે આવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ જાય તો ઉપલેટા તો ગોંડલનું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નઈ જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કાઈ પણ નઈ નિર્ણય લેવા છે

સાવ રાત ના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ એ જ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને મેરો માફ કરી દયો અમારી માંગ શું છે અમારી માંગ એ છે કે અહીંયા છે સ્ટ્રીટ લાઈટ ફિટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ હરખો થાવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા કઈ રહેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી અદે ખાડા છે ને કેટલી અદે માણ પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર હું ભાવજી ટ્રાન્સપોર્ટ વાળા મુકેશભાઈ બોલું છું મારી ઓફિસ ઉપર ધોરણ જુના રોડ પર છે વર્ષો થી આ છે નગરપાલિકા ની અસુવિધા નહીં ચાલે અમારે ફરી ફરી જવું પડે રાતે આલવા પણ લાગે છે તો માણસો પડી જાય છે એક્સિડન્ટ થાય છે અમારે હું યોગ્ય પગલા લેવા વિનંતી અને નગર અમે પછી એવું આંદોલન કરશું તમામ જવાબદારી પાલિકા ની નગરપાલિકા રહેશે કઈ પણ થશે તો આવું રિપોર્ટર અમીર પઠાન એબીસી ન્યૂઝ ઉપલેટા